પતિ સાથે ભુવો ભરત વિધિનો સામાન લેવા ગયો હતો અને રાત્રિના સમયે દંપતીને રૂમમાં બોલાવી દીવો ચાલુ કરી મંત્ર બોલવાનું શરૂ કર્યું હતું પતિ પત્નીને વર્ષમાં કરી નિર્વાસ્ત્ર કરી પતિને બહાર મોકલી આપ્યો હતો અને પતિની ગેરહાજરીમાં મહિલા સાથે ભુવા ભરતે દુષ્કર્મ આચર્યું હતું મહિલાએ બીજા દિવસે પતિને વાત કરતાં પતિ ભુવાને તેળાવ્યો હતો ભુવા ભરત તેમના ગામના સરપંચ સાથે આવી અને માફી માંગી હતી એ અંગે પંડિતાએ કાપુત્રા પોલીસ મથકમાં ભુવા ભરત કુંજડિયા વિરુદ્ધ બળાત્કારનો ગુનો નોંધાવ્યો હતો પોલીસે બળાત્કારનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે ગઈ તારીખ બાવીસ એક બે હજાર પચીસના રોજ કાપોદ્રા પોસ્ટે વિસ્તારમાં એક બળાત્કારનો ગુનો બનેલ અને જે ગુનાની ફરિયાદ કાપોદ્રા પોસ્ટે ખાતે તારીખ દસ ત્રણ બે હજાર પચીસના રોજ રજીસ્ટર કરવામાં આવેલ છે જે ગુનાના કામે હકીકત એવી છે કે આ ગામ આ કામના ભોગ બનનાર અને ફરિયાદી અને આ કામના આરોપી જેઓનું નામ ભરતભાઈ કડવાભાઈ કુંજળિયા રહેવાસી સરખા તાલુકોધારી જિલ્લા અમરેલીનાઓ જેઓ મામા ફોયના સગા થતા હોય અને ઉપરોક્ત આરોપી ભૂવા તરીકેનું કામ કરતા હોય તેઓએ ધાર્મિક વિધિ કરવાના બાને ભોગ બનનારને રૂમમાં એકલા રાખી તેઓની સાથે બળજબડી કરી અને તેઓની સાથે દુષ્કર્મ આચરેલ હોય જે અનુસંધાને કાપોદરા પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ અને આ ગુનાની તપાસ પોઈનશ્રી એમ બી અવસુ અવસુરા કાપોદરા પોલીસ સ્ટેશનનાઓ કરી રહેલ છે ઉપરોક્ત ગુનાના કામે આરોપી ભરતભાઈ કડવાભાઈ કુંજળિયાનાઓને આજ રોજ ધરપકડ કરવામાં આવેલ છે અને હાલ તેઓ પોલીસ કસ્ટડીમાં છે